નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ વીએસ એજ્યુકેશનમાં. આ આપણી યુટ્યુબ ચેનલમાં જે પુસ્તકો આપણને પરીક્ષા પાસ કરવામાં મદદરૂપ થતા હોય તેની માહિતી લઈને આપની સમક્ષ હું ઉપસ્થિત થઉં છું. અને ખાસ એ બાબત પણ જણાવી દઉં કે આ આપણી યુટ્યુબ ચેનલમાં ગુજરાતી સાહિત્યના પણ સિક્સટી સેવન જેટલા વીડિયો ઉપલબ્ધ છે, તો તે પણ તમે જોજો. તો મિત્રો, આજે એક નવું પુસ્તક જે આપણને સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવામાં અતિ ઉપયોગી થાય તેવું પુસ્તક લઈને આપની સમક્ષ હું ઉપસ્થિત થયો છું. તે પુસ્તક એટલે કે gujarat general knowledge એક અભ્યાસ, કિસ્વા પબ્લિકેશન દ્વારા પ્રકાશિત થયેલું પુસ્તક, જેના લેખક ડૉક્ટર shahezad kazi સાહેબ. નવી જ સુધારેલી આઠમી આવૃત્તિ તાજેતરમાં જ પુસ્તક પ્રકાશિત કરવામાં આવેલું છે. મિત્રો, આની પહેલાંની આવૃત્તિ હતી તેનું રિવ્યૂ પણ આપણી ચેનલમાં મેં મૂકેલું છે, પરંતુ તે બુક કરતાં કંઈક એક્સ્ટ્રા નોલેજ, તે બુક કરતાં કંઈ વધારે નોલેજ આ બુકમાં આપણને આપવામાં આવેલું છે. તેની માહિતી આપણને બુકના ફ્રન્ટ પેજ ઉપર જ દર્શાવવામાં આવેલી છે. મિત્રો, જે બે હજાર ઓગણીસનું જૂનું પુસ્તક હતું તેમાં માત્ર ને માત્ર ગુજરાત સંબંધિત માહિતી આપણી પાસે આ પુસ્તકમાં ઉપલબ્ધ હતી, પરંતુ નવી આવૃત્તિ આવી તો નવી આવૃત્તિમાં ભારત જનરલ નોલેજની માહિતી, ભારતનો ઇતિહાસ અને ભારતનો સાંસ્કૃતિક વારસો અને ભારતની ભૂગોળ, આટલા ત્રણથી ચાર મુદ્દાઓનો સમાવેશ આ નવા પુસ્તકમાં કરવામાં આવેલો છે. તો મિત્રો, પુસ્તકનું નામ gujarat general knowledge. આજની તારીખમાં, આજના સમયમાં જો કોઈ ગુજરાતીમાં જનરલ નોલેજનું સર્વશ્રેષ્ઠ પુસ્તક હોય તો મારા મત મુજબ ડૉક્ટર shahezad kazi સાહેબ દ્વારા લખવામાં આવેલું gujarat general knowledge પુસ્તક. ત્યારબાદ નંબર આવે વર્લ્ડ ઇનબોક્સ, બરાબર. ત્યારબાદ આપણે વાત કરીએ હવે કે આ આવૃત્તિની વિશેષતાઓ કઈ કઈ છે મિત્રો, તો આપણે એક પછી એક ચર્ચા કરતા જઈએ અને બુકની માહિતી આપણે મેળવતા જઈએ. સૌપ્રથમ મિત્રો, તમારા મગજમાં એક જ પ્રશ્ન હોય કે સાહેબ બુકની કિંમત, તો બુકની કિંમત આપણે પહેલાં જાણવી જરૂરી. બુકની કિંમત છે મિત્રો ત્રણસો ને સાઠ રૂપિયા આ બુકની કિંમત છે. મિત્રો, જોઈએ હવે આ પુસ્તકની ખાસિયત કઈ કઈ, આ પુસ્તક આપણે શા માટે વસાવવું જોઈએ, વસાવવાથી આપણે સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરી શકીએ કે નહીં તેની માહિતી આપણે મેળવીએ. તો મિત્રો, પહેલી બાબત, ગુજરાતનો રાજકીય નકશો ક્લિયર હોવો જોઈએ આપણા મગજમાં. ત્યારબાદ gujarat general knowledge, બરાબર, તે પણ બાબત આ પુસ્તકમાં સારી રીતે દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ ગુજરાતની વસ્તી, ગુજરાતનું ભૂગોળ, ગુજરાતનો ઇતિહાસ હોય, બરાબર, ઇતિહાસ પણ ઊંડાણપૂર્વક આ બુકમાં દર્શાવવામાં આવેલો છે મિત્રો.
બરાબર, પ્રાચીન હોય, મધ્યકાલીન હોય કે આધુનિક ગુજરાત હોય. ત્યારબાદ ખાસ કરીને ગુજરાતના જિલ્લા, જેના માટે ગુજરાત જનરલ નોલેજની કાજી સાહેબની જે જૂની બુક આવતી તે ખૂબ વખણાતી અને આમાં પણ એટલા જ સુધારા વધારા કરવામાં આવેલા છે મિત્રો. ત્યારબાદ ગુજરાતના જિલ્લા ટૂંકમાં, બરાબર, અગત્યના સ્થળો હોય, વખણાતી વસ્તુઓ હોય, નદી કિનારે વસેલા સ્થળો હોય, શહેરો હોય તેની માહિતી, રમતગમત અને ગુજરાત હોય તેની માહિતી, બરાબર. ત્યારબાદ આઠમો મુદ્દો, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો પણ આપણને અહીંયા દર્શાવવામાં આવેલો છે મિત્રો. તે પણ પચાસ પેજીસમાં દર્શાવવામાં આવેલો છે મિત્રો, ખૂબ જ સારી બાબત ગણાય. ત્યારબાદ ગુજરાતના સામાન્ય જ્ઞાનના સ્પર્ધાત્મક પરીક્ષાના પૂછાયેલા પ્રશ્નો છેલ્લા દસ વર્ષમાં તે પણ દર્શાવવામાં આવેલું છે. અને મિત્રો ખાસ કરીને ગુજરાતી સાહિત્ય પણ આ પુસ્તકમાં છે, બરાબર, ગુજરાતી સાહિત્યની પણ માહિતી આ પુસ્તકમાં આપણને ઉપયોગી સાબિત થાય. ત્યારબાદ ભારત સરકારની યોજનાઓ હોય, ગુજરાત સરકારની યોજના, ત્યારબાદ ભારત તથા ગુજરાત સરકારના જાણીતા કાર્યક્રમો તેમજ અન્ય યોજનાઓ, પંચાયતી રાજની વન લાઇનર ક્વિઝ, બરાબર, ત્યારબાદ સામાન્ય જ્ઞાનના પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો, બરાબર, ત્યારબાદ બ્રહ્માંડ અને સૂર્યમંડળ, ત્યારબાદ વિજ્ઞાન અને ટેકનોલોજીના પણ સારા એવા પ્રશ્નો, બરાબર, વન લાઇનર આપણને અહીંયા આપવામાં આવેલા છે. ત્યારબાદ બંધારણની વન લાઇનર ક્વિઝ પણ આપવામાં આવેલી છે. ત્યારબાદ મેં તમને વાત કરી અહીંયા સુધીની માહિતી માત્ર ને માત્ર જે પહેલું પુસ્તક હતું બે હજાર ઓગણીસનું તેમાં હતી, પરંતુ આ બુકમાં નવા સુધારા વધારા કરવામાં આવેલા છે, નવા મુદ્દા ઉમેરવામાં આવેલા છે. ત્યારબાદ ભારત જનરલ નોલેજ એક અભ્યાસનો મુદ્દો, ત્યારબાદ ભારતની ભૂગોળનો એક નવો મુદ્દો, ત્યારબાદ ભારતનો ઇતિહાસ અને ભારતનો સાંસ્કૃતિક વારસો, જાહેર વહીવટની વન લાઇનર ક્વિઝ, મહત્ત્વના દિવસો, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલા કમ્પ્યુટરના પ્રશ્નોનો પણ અહીંયા સમાવેશ કરવામાં આવેલો છે. ત્યારબાદ ગુજરાત સરકાર અને તેની મંત્રી પરિષદ. મિત્રો આ પુસ્તકની આપણે વાત કરી અનુક્રમણિકાની, બરોબર. હવે આપણે એક પછી એક જોતા જઈએ કે આ પુસ્તક શા માટે આપણે પરીક્ષામાં ઉપયોગી. તો પહેલો મુદ્દો એ કે આ પુસ્તકમાં ખાસ કરીને સામાન્ય જ્ઞાન એટલે કે સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો આ પુસ્તકમાં આપવામાં આવેલા છે. જોઈએ આપણે પેજ નંબર ચારસો ને છ મિત્રો, કેટલા પ્રશ્નો છે સામાજિક વિજ્ઞાનના તે આપણે જોઈ લઈએ. પંચાયતી રાજના મિત્રો અહીંયા પ્રશ્નો એકસો ને બ્યાસી જેટલા. ત્યારબાદ વાત કરીએ સામાજિક જ્ઞાન જે પાંચથી દસમાં આપણને પૂછાતો હોય, બરાબર, સામાજિક વિજ્ઞાન, બરાબર, જોઈએ આપણે મિત્રો તેના કેટલા પ્રશ્નો આ પુસ્તકમાં આપણને આપવામાં આવેલા છે. મિત્રો સારા એવા પ્રશ્નો, બરાબર, નવસો ને અઠ્યોતેર જેટલા પ્રશ્નો માત્ર સામાજિક વિજ્ઞાનના. ત્યારબાદ બ્રહ્માંડ અને સૂર્યમંડળ પણ આપણી પરીક્ષામાં એટલું જ અગત્યનું હોય, તો તેની પણ માહિતી આપણને. ત્યારબાદ વિજ્ઞાન અને ટેકનોલોજી, બરાબર, જે પાંચથી દસનું વિજ્ઞાન હોય તેનું તારણ આપણને અહીંયા આપવામાં આવેલું છે. પરીક્ષામાં કેવા કેવા પ્રશ્નો ઉપયોગી થાય તેનો નિચોડ આપણને અહીંયા દર્શાવવામાં આવેલો છે મિત્રો.
જોઈ શકો છો મિત્રો, વિજ્ઞાન અને ટેકનોલોજીને પણ સારા એવા પ્રશ્નો અહીંયા આપણને આપવામાં આવેલા છે. જોઈ શકો છો મિત્રો આપ, સોળસો ને છ્યાસી જેટલા પ્રશ્નો આપણને અહીંયા આપવામાં આવેલા છે. ત્યારબાદ બંધારણની પણ વન લાઇનર ક્વિઝ, બંધારણનું શહેજાદ કાઝી સાહેબનું પુસ્તક વખણાય છે, તેનું પણ રિવ્યૂ આપણી યુટ્યુબ ચેનલમાં મૂકવામાં આવેલું છે, તે પણ આપ જોઈ શકો અને પુસ્તક વસાવી શકો. જોઈ શકો છો મિત્રો આપ, બંધારણના પણ સારા એવા પ્રશ્નો આપણને આ પુસ્તકમાં આપવામાં આવેલા છે. તેથી બંધારણનો પણ આપણે અહીંયા થોડો ઘણો આપણે ઉપયોગ વાંચી શકીએ. અને આઠસો ને ચોરાણું જેટલા પ્રશ્નો આપણને અહીંયા આપવામાં આવેલા છે. ત્યારબાદ ભારત જનરલ નોલેજની માહિતી, બરાબર, જે ભારતના અગત્યના તથ્યો હોય તેની માહિતી આપણને અહીંયા આપવામાં આવેલી છે. ત્યારબાદ ભારતનું ભૂગોળ, બરાબર, તેની પણ માહિતી આપણને અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. ત્યારબાદ ખાસ કરીને વાત કરીએ તો ભારતનો ઇતિહાસ પણ આપણને આ પુસ્તકમાં આપવામાં આવેલો છે મિત્રો, ભારતનો ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો. તો મિત્રો, આ આપણું પુસ્તક, બરાબર, gujarat general knowledge Shahezad Kazi સાહેબ દ્વારા લખવામાં આવેલું, બરાબર. તેની આપણે વાત કરી કે પુસ્તકમાં કયા કયા અગત્યના મુદ્દાઓ આપવામાં આવેલા છે અને પુસ્તક આપણે શા માટે વસાવવું જોઈએ. પુસ્તકની લેન્થની વાત કરીએ, પુસ્તકની જાડાઈની વાત કરીએ મિત્રો, તો પુસ્તક જાડાઈમાં ઘણું દળદાર પુસ્તક છે, બરાબર. અને ખાસ કરીને આપણા મગજમાં પ્રશ્ન એક જ હોય કે સાહેબ પુસ્તકના પેજીસ કેટલા? તો પુસ્તકના પેજીસ છસોમાં સોળ ઓછા એટલે કે પાંચસો ને ચોર્યાસી પેજીસનું આ દળદાર પુસ્તક છે, જે આપણને પરીક્ષા પાસ કરવામાં અતિ મદદરૂપ સાબિત થાય તેવું પુસ્તક છે. મિત્રો, આજની તારીખમાં જો કોઈ વિદ્યાર્થી ધોરણ બારની પરીક્ષા પાસ કરીને પુસ્તક ખરીદવા નીકળે તો તેને એક જ પુસ્તક વસાવવું જોઈએ, જે gujarat general knowledge Shahezad Kazi સાહેબ દ્વારા લખવામાં આવેલું પુસ્તક. તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં કોઈ એક નવા પુસ્તક સાથે. ત્યાં સુધી અમને આશા છે કે અમારો આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરતા હશો, વિડીયોને લાઇક કરતા હશો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખી હશે. તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.